નમસ્કાર મિત્રો ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે હું છું કિશન પિંડારિયા અત્યાર સુધીના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જેમાં સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે દેવા માફી અંગે મહત્વના અપડેટ છે ખેડૂતો માટે છ નવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે અને આજથી ફોર્મ ભરવાના ચાલુ થશે ત્યારબાદ વાત કરીએ તો ગેસમાં પણ મોટો ઘટાડો થયેલો છે અને બે હજારનો સોળમો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે બધી માહિતી આજે આપણે વિડીયોમાં મેળવશો પણ એ પહેલા ચેનલ ઉપર નવા હોવ અને ચેનલને જો હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો ખેડૂતોને લગતા સૌથી મહત્વના અપડેટ તમને માત્ર આપણા આ ચેનલ ઉપરથી જોવા મળશે તો ચાલો આગળ વધીએ અને તમામ સમાચારો એકદમ વિસ્તૃતથી જાણીએ પહેલાં વાત કરીએ જટકા મશીન માટેની પંદર હજારની સહાયની ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ એટલે કે કિટની ખરીદી માટે નાણાકીય સહાય આપવાની યોજના ચાલુ કરવામાં આવેલી છે જેના ફોર્મ આજથી ભરાવવાના ચાલુ થઈ ગયા છે અને આ યોજનાના ફોર્મ છે એ છેલ્લી તારીખ ચાર બે બે હજાર ચોવીસ એટલે કે એક મહિના સુધી ભરાશે અને ચાર બે બે હજાર ચોવીસ છે તે તેની છેલ્લી તારીખ રાખવામાં આવેલી છે તો મિત્રો તમે તમારા ખેતરની આજુબાજુમાં જટકા મશીન લગાવવા માગતા હો તો એના માટે અત્યારે બેસ્ટ સમય છે યોજના ચાલુ થઈ ગઈ છે અને વધારેમાં પંદર હજાર રૂપિયા સુધીની સહાય તમને આ ઝટકા મશીનની ખરીદી માટે મળશે આ ખેડૂત પોર્ટલ ઉપર આ યોજનાના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે તો જે મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય જરૂરથી જાય અને ફોર્મ ભરી દેજો એ જ રીતે બીજી વાત કરીએ તો તાડપત્રીની ખરીદી પર પણ સહાય ચાલુ થઈ ગઈ છે અઢારસો પિંચોતેર રૂપિયા સુધીની સહાય તમને મળવાપાત્ર થશે ગુજરાતના ખેડૂતોને તાડપત્રીની ખરીદી પર મળશે આ સહાય ફોર્મ ભરવાના ચાલુ છે અને છેલ્લી તારીખની વાત કરીએ તો જાન્યુઆરી નક્કી કરવામાં આવેલી છે અનુસૂચિત અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો માટે અથવા અઢારસો પિંચોતેર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે એ જ રીતે સામાન્ય ખેડૂતોની જો વાત કરીએ તો પચાસ ટકા અથવા તો બારસો પચાસ રૂપિયા બંનેમાંથી જે ઓછું હશે તે સહાય મળવાપાત્ર થશે તો આ હતી એક તાડપત્રીની ખરીદી માટેની મહત્વની યોજના એ જ રીતે આગળ વાત કરીએ તો તાર ફેન્સિંગ બનાવવા માટે પણ યોજના ચાલુ થઈ ગઈ છે જેમાં મિત્ર દીઠ બસો રૂપિયાની સહાય મળવા પાત્ર થશે પાક રક્ષણ માટે ખેડૂતોને ખેતરના ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા તો પચાસ ટકાની સહાય આપવામાં આવશે હાલમાં આ યોજનાના ફોર્મ પણ ભરવાના ચાલુ છે આવતી છેલ્લી તારીખ સાત એક બે હજાર ચોવીસ સુધી આ ફોર્મ ભરાશે આ યોજનાની એ ટુ જેટ માહિતી જો તમારે જતી હોય તો આના ઉપર આપણે એક વિડીયો પણ બનાવેલો છે આ વિડીયો પૂરો થશે ત્યાં તમને તાર ફેન્સિંગ યોજનાને લઈને એક વિડીયો મળી જશે જરૂરથી જઈ અને એ વિડીયો જોઈ લેજો અને આ યોજનાનો જો તમે લાભ લેવા માગતા હોય તો એની પણ ફોર્મ છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાશે પહેલાં તો આપણો એ વિડીયો જોઈ લેજો એટલે બધી માહિતી તમને એ વિડીયોમાં મળી જશે એ જ રીતે પાક ધિરાણની વાત કરીએ તો પાક ધિરાણ લોનના છૂટછાટ અંગેના મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પાક ધિરાણને લઈને મહત્વના સમાચાર મિત્રો સામે એ આવી રહ્યા છે કે પાક ધિરાણ માટે લીધેલી લોન માટે નવા જૂનીનો સમય હવે નજીક આવી રહ્યો છે ત્યારે ખેડૂતો દ્વારા ખાતામાંથી જ લોન રિન્યુ કરી દેવા માટે અરજી કરવામાં આવેલી છે અત્યારે મિત્રો એવું થાય છે કે જો તમારે પાક ધિરાણ ભરવું હોય તો પહેલા તો તમારે એટલું જે તમારું ફંડ હોય છે નાણું હોય છે એ ભેગું કરવાનું હોય છે અને ત્યારબાદ તમે એને ફરી અને ત્રણ ચાર દિવસ પછી ફરી ઉપાડી શકો તો અત્યારે ખેડૂતો દ્વારા એક અરજી કરવામાં આવેલી છે જેમાં પાક ધિરાણ છે એને તમારા ખાતામાંથી જ રિન્યુ કરી દેવાના રહેશે એવી એક અરજી કરવામાં આવેલી છે હાલ બેન્કો તરફથી આના ઉપર કોઈ પ્રતિઉત્તર આપવામાં આવેલો પણ આ મુદ્દે જો અમલ કરવામાં આવે તો ખેડૂતોને જે નવા જૂની માટે નાણાં ગોતવા પડે છે એ પણ નહીં ગોતવા પડે અને વધારાનું જે વ્યાજ ભરવું પડે છે એ પણ નહીં ભરવું પડે તો ખાસ તમે મિત્રો કોમેન્ટમાં પણ જણાવજો કે આ બાબતે અમલ કરવામાં આવશે કે કેમ બેન્કો તરફથી એ જ રીતે આગળ વાત કરીએ તો ગેસના ભાવમાં મિત્રો ત્રણસો રૂપિયા જેટલો મોટો ઘટાડો થયેલો છે દેશની પિંચોતેર લાખ મહિલાઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કેબિનેટની બેઠકમાં ઉજ્જવલા યોજનાના બીજા તબક્કાની મંજૂરી આપી દેવામાં આવી છે જે અંતર્ગત પિંચોતેર લાખ મહિલાઓને મફત એલપીજી ગેસ આપવામાં આવશે આની પહેલાં મિત્રો નવ કરોડ કરતાં પણ વધારે મહિલાઓને ગેસ આપી દેવામાં આવ્યો છે મફતમાં અને પિંચોતેર લાખ મહિલાઓને બે હજાર ચોવીસની અંદર ગેસ આપવામાં આવશે અને સાથે સાથે ગયા મહિને ગેસના ભાવમાં બસ્સો રૂપિયાનો ઘટાડો થયો હતો અને એના પછી વધારેમાં ફરી સો રૂપિયાનો ઘટાડો આમ ટોટલ બસ્સો પ્લસ સો એમ ત્રણસો રૂપિયા જેટલો ઘટાડો ગેસમાં જોવા મળેલો છે એ જ રીતે આગળ વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્ત્વની એક જાહેરાત કરવામાં આવી છે જેમાં ચારસો પંચાવન પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવેલી છે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાતના ચાર મહાનગરપાલિકાઓ માટે ચારસો પંચાવન પાંત્રીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાડી દેવામાં આવેલી છે જેમાં જામનગરનો પણ સમાવેશ થાય છે ત્યારબાદ જામનગર સહિત જુનાગઢ અમદાવાદ અને ભાવનગરનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આ ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને શહેરોના વિકાસ માટે આ ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવશે એ જ રીતે આગળ વાત કરીએ પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો નહીં થાય પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડાને લઈને ફરી રહેલા સમાચાર બાબતે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ મોટું નિવેદન આપતા જણાવ્યું હતું કે ફરી રહેલા સમાચારો પેટ્રોલના ભાવમાં દસ રૂપિયા અને ડીઝલના ભાવમાં છ રૂપિયા ઘટાડાની જે વાત છે એ તદ્દન ખોટી ગણાવી છે પેટ્રોલ ડીઝલના ભાવ અંગે હજુ સુધી સરકારે ઓઇલ કંપનીઓ સાથે કોઈ વાતચીત કરી નથી તો આજના મહત્ત્વના પેટ્રોલ ડીઝલને લઈને સમાચાર એ હતા સોના ચાંદીના ભાવને લઈને જો વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે લગ્નગાળાની સિઝન ફરી ચાલીસ રૂપિયા તેમજ ચોવીસ કેરેટ સોનાની જો વાત કરીએ તો ચોસઠ હજાર પાંચસો સિત્તેર રૂપિયા આમ દસ ગ્રામના ભાવ છે ચાંદીના ભાવની જો વાત કરવામાં આવે તો એક કિલોનો ભાવ આજે ઇઠોતેર હજાર રૂપિયા રહેલો છે એજ રીતે આગળ વાત કરીએ આધાર કાર્ડ ને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે હવે મિત્રો તમારું આધાર કાર્ડ છે ને બે વખત તમારે ફરજિયાત અપડેટ કરવાનું રહેશે આધાર કાર્ડ ના ઇન્ચાર્જ નિશુ શુક્લા એ જાહેરાત કરતા જણાવ્યું હતું કે હવેથી બાળકો પુખ્ત વયના થાય તે પહેલા બે વખત આધાર કાર્ડ અપડેટ કરવું ફરજિયાત રહેશે પ્રથમ વખત પાંચ વર્ષની ઉંમરે અને બીજી વખત પંદર વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરવો ફરજિયાત રહેશે જો આ વસ્તુ નહીં કરવામાં આવે તો તમારું આધાર કાર્ડ માન્ય ગણવામાં નહીં આવે અને આ બે હજાર મહત્વના અને સૌથી મોટા સમાચાર કહી શકાય એ જ રીતે બે હજારના હપ્તાની જો વાત કરીએ તો બે હજારનો સોળમો હપ્તો ક્યારે પડશે ખેડૂતોને પીએમ કિસાનનો પંદરમો હપ્તો મળી ગયો છે અને હવે ખેડૂતો સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ત્યારે દરેક ખેડૂતોના મનમાં સવાલ થતો હશે કે સોળમો હપ્તો હવે ક્યારે જમા થશે ચાર મહિનાનો સમય હોય છે મિત્રો અને નવેમ્બર મહિનાની આસપાસ પંદરમો હપ્તો તમારા ખાતામાં જમા થઈ ગયો છે અને એ જ રીતે જો આગળ વાત કરીએ તો એકવીસ જાન્યુઆરીથી ફેબ્રુઆરીની આસપાસ તમારા ખાતામાં સોળમો હપ્તો જમા થઈ શકે એવું સૂત્રોનું જણાવવાનું છે જોકે ઓફિશિયલી આના ઉપર કોઈ જાહેરાત કરવામાં આવી નથી તો આ હતા આજના સૌથી મહત્વના સમાચાર આશા કરું છું કે વિડીયામાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે હવે એટલે પહેલાં તો વિડીયોને લાઇક આપી દો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે એ બધેમાં વિડીયોને શેર પણ કરી દો કારણ કે રોજે રોજના ખેતીને લગતા સૌથી મહત્વના સમાચાર તમને આપણા આ એક ચેનલ ઉપર જોવા મળશે વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર